લોકસભા વિપક્ષના નેતા રાહુલ ગાંધી દ્વારા ભાજપ અને ચૂંટણી પંચની મિલીભગતથી વોટ ચોરી થતા હોવાના આક્ષેપ બાદ કોંગ્રેસે જનજાગૃતિ અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાન અંતર્ગત ગુજરાતભરમાં ત્રણ થી દસ ઓક્ટોબર દરમિયાન વોટ ચોર ગાદી છોડ સહિતના ઝુંબેશ યોજાશે. આ સંદર્ભે ભરૂચ જિલ્લા કોંગ્રેસના કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રણાની અધ્યક્ષતામાં પોલિટિકલ અફેર્સ કમિટીની અગત્યની બેઠક મળી હતી. બેઠકમાં આગેવાનો દ્વારા ઝુંબેશને વધુમાં વધુ લોકોને જોડીને સફળ બનાવવા માટે ચર્ચા થઈ. કોંગ્રેસના આગેવાનોનું કહેવું છે કે આ ઝુંબેશ દ્વારા ચૂંટણી પંચની ગેરરીતિઓને ઉજાગર કરી લોકતંત્રની રક્ષા માટે લોકોમાં જાગૃતતા લાવવા માટે પ્રયાસ કરાશે. સમગ્ર કાર્યક્રમ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માર્ગદર્શન હેઠળ યોજાશે. બેઠક દરમિયાન કોંગ્રેસ આગેવાનો દ્વારા આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે પણ તૈયારીઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી.
આદરણીય જનનાયક રાહુલ ગાંધીજી દ્વારા ભાજપ અને ચૂંટણી પંચની મિલીભગત ને ઉજાગર કરવામાં આવેલ છે. વોટ ચોરીનો પર્દાફાશ હિન્દુસ્તાનમાં કરવામાં આવેલો છે. વોટ ચોરી કરીને ભારતીય જનતા પાર્ટી સરકાર બનાવી રહેલી છે, ત્યારે એના ભાગરૂપે આજે લોકોમાં એક ચર્ચાનો વિષય સમગ્ર હિન્દુસ્તાનમાં ગલીએ અને ચોરે ચર્ચા થઈ રહ્યો છે કે વોટ ચોરી, વોટ ચોરી એન્ડ ભાજપ. ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ એઆઈસીસી દ્વારા ત્રીજી ઓક્ટોબરથી દસ ઓક્ટોબર સુધી સહી ઝુંબેશ અમે લોકો વચ્ચે જવાના છે. અમારા તાલુકા મથકે, શહેરના નગરોમાં અમે ઘેરે ઘેર ફરીશું, બૂથ વાઇઝ ફરીશું અને લોકોને આ વોટ ચોરી આગળ જતા અટકી જાય એના માટેનું સમર્થન લઈને અમે સહી ઝુંબેશ કરીશું અને લોકોનું સમર્થન મેળવીશું. જે ખરેખર એક ચર્ચાનો વિષય બની ગયો છે. એક દુઃખદ બાબત છે કે વોટ ચોરી, મહત્વનો એક વોટ હોય છે એક વ્યક્તિ પાસે, એની ચોરી થતી અટકાવવા માટે એને રાહુલજીએ જે ઝુંબેશ ઉપાડી છે એના સમર્થનમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ તમામ તાલુકા મથકો, તમામ ગ્રામ મથકોમાં, તમામ નગરના મોહલ્લે મોહલ્લે જઈ અને અમે લોકોનું સમર્થન સહી ઝુંબેશ દ્વારા ત્રીજી ઓક્ટોબરથી દસ ઓક્ટોબર સુધી અમે આ કાર્યક્રમ કરવાના છે અને એમાં અમે લોકો વચ્ચે જઈશું અને લોકોનું સમર્થન મેળવીશું અને વોટ ચોર ગડ્ડી છોડના નારા સાથે અમે ગડ્ડી છોડાવીને રહીશું.